વંદે માતરમ. મિત્રો, આજે ગઢુલા ગામમાં કેટલો વિકાસ થયો અને કેટલો ભ્રષ્ટાચાર થયો તે વિશે આપણે વાત કરવાની છે, ગઢુલા ગ્રામ પંચાયત વિશે. હવે આજકાલમાં ગઢુલા ગામમાં અનેક જગ્યા પર દબાણ થયા. ગૌસરણ તો ત્યાં રહ્યું જ નથી, બધે દબાણ થઈ ગયેલા છે. ગૌસરણ બધું દબાણ થઈ ગયેલું છે. ગમે ત્યાં ગેરકાયદેસર બાંધકામ થયેલા છે. આજે સાફ સફાઈ થતી નથી. કોઈ ગઢુલા ગામમાં સ્ટ્રીટ લાઇટ ચાલુ, 2-5 લાઇટ ચાલુ છે, બાકી તમામ લાઇટો બધી બંધ છે કેટલા સમયથી. હવે જાહેર રોડ ઉપર, ગામની અંદર જાહેર રોડમાં બધે ઘાસ એટલા એટલા ઉગી ગયેલા છે ને, તો અંદર જીવજંતુ એવું રહે તો બી આપણને ખબર ન પડે, એવું બધું થયું. અનેક પ્રકારનું સમસ્યા છે. પ્રાથમિક સુવિધા તો અહીંયા પૂરી મળતી જ નથી. તો તેના માટે મેં અરજીઓ કરેલી છે ગ્રામ પંચાયતમાં, તાલુકા પંચાયતમાં, જિલ્લા પંચાયતમાં, હર કોઈ જગ્યા પર અરજીઓ કરેલી છે. તો તેની આજે આપણે રજૂ કરું છું. ખાલી એક એક અરજી હું ખાલી તમને કહેવાનો છું, બાકી પછી બધાને એક એક અરજીનો એક એક વિડીયો હું બનાવવાનો છું. એટલે આ અરજી ખાલી તમને બતાવવાનું છે કે એટલી જગ્યા પર મેં અરજી કરેલી, કયા બાબતે, તેની માહિતી આપ સુધી હું પહોંચાડવાનો છું આ વિડીયાના માધ્યમથી. તો આ વિડીયો બને એટલો શેર કરજો અને સબસ્ક્રાઈબ તો કરજો તે, એટલે તેથી આ બધી વિગતવાર હું જે એક એક અરજીની તમને માહિતી આપી અને તે તમારા સુધી પહોંચે તેના માટે. તો હવે શરૂઆત કરું છું. પ્રથમ જ્યારે રેલિયા ગઢુલા ગ્રામ પંચાયત સાથે હતી 2016 પહેલાં, ત્યારે પ્રાથમિક શાળામાં 8મા ધોરણનો ઓરડો નથી અને બાળકોને રમતગમત માટે ગ્રાઉન્ડ નહોતું. તો તેના માટે ગામના દરેક ઘણા નાગરિકો થઈને સહયોગ કરાવી અને ગઢુલા ગ્રામ પંચાયત, રેલિયા ગઢુલા ગ્રામ પંચાયતમાં અમે રજૂઆત કરેલી કે અમને રમતગમત માટે, બાળકોના રમતગમત માટે અને 8મા ધોરણના ઓરડાને બનાવવા માટે અમને જગ્યા ફાળવી આપે. તો એ જગ્યા ફાળવેલી. આપણે જે હાલની પ્રાથમિક શાળા છે ગઢુલાની, તેની બાજુમાં રોડની પેલી સાઈડ જ છે, તે અત્યારે દબાણ કરી લીધેલું છે. અમારા ગામના જ નાગરિક છે, એને જબરજસ્તી દબાણ કરી લીધેલું છે, એટલે લાગવગ ધરાવે છે, એટલે એને દબાણ કરી લીધેલું છે. તો અત્યારે રમતગમતનું કોઈ ગ્રાઉન્ડ જ નથી. તો તેના માટે મુદ્દા નંબર 6, ગઢુલા ગામે પ્રાથમિક શાળાના રૂમ માટે અને રમતગમતના ગ્રાઉન્ડ માટે ફાળવવા બાબત ઠરાવ નંબર 6, બરોબર. હવે આ બધી આ જો આ પંચાયતમાં આપેલી હતી અને ઠરાવ કરેલો છે. આમાં બધી જો આ ગામ લોકોને બધા નાગરિકોની સહી છે. જો આ નકશોય છે, પણ એનો નકશોય બનાવેલો છે. ત્યાર પછી તાલુકા વિકાસ અધિકારી સાહેબને વિષય શાળાના રૂમ બાંધકામ માટે રમતગમત મેદાનની જમીન ફાળવવા બાબત રજૂઆત કરેલી. ગ્રામજનોની બધાની સહી સાથે છે. એક એક અરજી હું તમને બધાને વાંચી સંભળાવી. પછી તારીખ 22/8/2017ના સરપંચ શ્રી ગ્રામ પંચાયત ગઢુલા, વિષય શાળાના રૂમ બાંધકામ અને મેદાન માટે જગ્યા ફાળવવા બાબતે રજૂઆત કરેલી. ત્યાર પછી શ્રી ગઢુલા ગ્રામ પંચાયત કચેરી, જ્યારે રેલિયા ગઢુલા પંચાયત અલગ પડી પછી, ત્યાર પછી ગ્રામ પંચાયત ગઢુલા ગ્રામ પંચાયતને લખિતમાં આપેલી અને તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં આપેલી, વિષય દબાણ અટકાવવા બાબત. ત્યાર પછી તારીખ 27/2/2018ના રોજ સરપંચ શ્રી અરવિંદભાઈ વિઠ્ઠલભાઈ બાટિયા, સરપંચ શ્રી ગઢુલા ગ્રામ પંચાયત, વિષય દબાણ હટાવવા બાબતે. ત્યાર પછી 30/6/2018ના રોજ ગઢુલા ગ્રામ પંચાયતમાં બાટિયા અરવિંદભાઈ વિઠ્ઠલભાઈ, ગઢુલા ગ્રામ પંચાયત ગઢુલા, વિષય રહેવા માટે પ્લોટ ફાળવણી કરવા બાબતે. મારે આ ગામની અંદર કોઈ પ્લોટ કે કોઈ મને અત્યાર સુધીમાં કોઈ ફાળવવામાં આવ્યું જ નથી અને મને કોઈ મારો હક અત્યાર સુધીમાં અહીંયા ગામની અંદર મને મળ્યો નથી. કોઈ પ્લોટ નથી કે કોઈ વસ્તુ મને અત્યારે મારા બાપાનું મકાન છે, દાદા થાય એ દાદાનું જૂનવાણી જર્જરિત મકાન છે આ બધું. એમાં હું મારું ગુજરાન ચલાવું છું ને બાળકોની સાથે રહું છું. ત્યાર પછી તારીખ 26/9/2018ના રોજ પ્રતિશ્રી તાલુકા વિકાસ અધિકારી સાહેબ, તાલુકા પંચાયત કચેરી તળાજા, વિષય રહેવા માટે પ્લોટ ફાળવણી કરવા બાબત, મારા પ્લોટ બાબતે. ત્યાર પછી તારીખ 20/12/2018ના રોજ ગેરકાયદેસર દબાણ હટાવવા બાબતે પ્રતિશ્રી જિલ્લા વિકાસ અધિકારી સાહેબ, ભાવનગર જિલ્લા પંચાયત કચેરીમાં રજૂઆત કરેલી.
ત્યાર પછી તારીખ 2/3/2019ના દિવસે પ્રતિશ્રી જિલ્લા વિકાસ અધિકારી સાહેબ ભાવનગર, જિલ્લા પંચાયત કચેરી ભાવનગર, વિષય રહેવા માટે પ્લોટની ફાળવણી કરવા બાબતે. ત્યાર પછી તારીખ 12/3/2019ના દિવસે વિષય રહેવા માટે પ્લોટની ફાળવણી કરવા બાબતે પ્રતિશ્રી સેક્શન અધિકારી સાહેબ, પંચાયત ગ્રામ અને ગૃહ નિર્માણ વિભાગ, ગ્રામ વિકાસ વિભાગ, બ્લોક નંબર ત્રીજો માળ, બ્લોક નંબર 8 ત્રીજો માળ, સચિવાલય ગાંધીનગર. ત્યાર પછી તારીખ 7/8/2020ના દિવસે સરપંચ શ્રી ગઢુલા ગ્રામ પંચાયત, મંત્રી શ્રી ગઢુલા ગ્રામ પંચાયત, વિષય ગઢુલા ગામ તળમાં તેમજ ગૌશરણમાં દબાણ હટાવવા બાબતે રજૂઆત કરેલી. ત્યાર પછી તારીખ 18/9/2020ના દિવસે શ્રી ગઢુલા ગ્રામ પંચાયત, સરપંચ શ્રી ગઢુલા ગ્રામ પંચાયત, મંત્રી શ્રી ગઢુલા ગ્રામ પંચાયત, વિષય જય ભારત સાથ જણાવવાનું કે ગઢુલા ગ્રામજનના નાગરિકોને કોને કોને બીપીએલ મકાન ફાળવી આપેલ છે તેની માહિતી આપવા માટે આરટીઆઈ લખેલી, પરંતુ આ આરટીઆઈ મારી ન સ્વીકારવામાં આવી. તેને એવું મને જણાવેલું કે તમે ટિકિટ લગાવી અને પછી અમને આપો. ત્યાર પછી તારીખ 5/10/2020ના દિવસે પ્રતિશ્રી મામલેદાર સાહેબ, મામલેદાર કચેરી તળાજા, વિષય ગેરકાયદેસર રીતે જમીન પસાવી પાડનાર સામે કાયદેસર પગલાં લેવા નમ્ર અરજ છે. ત્યાર પછી આરટીઆઈ મેં લખેલી, માહિતી અધિકાર અધિનિયમ 2005 આરટીઆઈ લખેલી ગઢુલા ગ્રામ પંચાયતમાં. પ્રતિ જાહેર માહિતી અધિકાર શ્રી તલાટી મંત્રી શ્રી ગઢુલા ગ્રામ પંચાયત. ત્યારે આરટીઆઈ લખેલી, ત્યારે આરટીઆઈમાં મને તદ્દન પાયાવિહોણો બધું જવાબ જૂઠો આપેલો છે ઘણો ખરો, અને જે વાસી પૂરો વાસી સમજી શકાય તેવું પણ નથી આમાં આરટીઆઈમાં. અને જે ગામ સભાની અમે રજૂઆત માહિતી માગેલી તો અમને એવું જણાવવામાં આવેલું છે માહિતીમાં કે 13 વખત ગામસભા ભરાવવામાં આવેલી છે. તો હવે એ અમે એમાં ચેક કર્યું કે ભાઈ ગામસભા ભરાણી છે કઈ તારીખે ને કોણ કોણ હાજરમાં હતું, તે અમે વાસણે લીધું, ધ્યાને લીધું, ત્યારે એમાં એ ખોટી બધી ગામસભા છે ને ખાલી ડુપ્લિકેટ બતાવવામાં આવેલી છે. ગામસભા ભરવામાં આવી જ નથી. જે રોડ ઉપર કે આમ તે પંચાયત ઓફિસની આજુબાજુ કોઈ નીકળતા હોય, કોઈ માલ સારતા હોય કે કોઈ આ તે નીકળ્યા હોય તો એના પાસે સહી કરાવી લે. એને કોઈ કહેતું નથી કે આ ગામસભા માટે આ તમારી સહી લેવામાં આવે છે. અને અહીંના નાગરિકો કોઈ સમજણ એટલું બધું સમજતા નથી, તે સહી એમ જ આપી દે છે અને કોઈ પૂછતા નથી શેના માટે અમારી સહી તમે લો છો. તો તેમાં 13 વખત ગામસભા ભરવામાં આવેલી છે એવું અમને જણાવવું. તો તેમાં હવે એક ગામસભા જેણે તારીખ 20/10/2017ના રોજ બતાવે છે ગામસભા ભરેલી છે એમાં. તો તેમાં મારો દીકરો વિષ્ણુભાઈ ભીલ હાજર નહીં હતો, છતાં એની ડુપ્લિકેટ સહી કોઈ બીજાએ વ્યક્તિએ કરેલી છે. હવે એ કરેલું કોને કરેલી છે તે તપાસનો વિષય છે. તો આમાં પણ જે માણસ હાજરમાં નહીં હોય, ગામસભા તો ભરાતી જ નથી, પણ એક વખત એ માણસ નહીં હોય તો બી એના નામ ઉપર સહી કરી અને ઉપર ઓનલાઈન બતાવી દેવામાં આવે છે. એટલે દરેક પ્રકારનો આ ગામમાં વિકાસ થયો છે, પણ થોડો છે, પણ ભ્રષ્ટાચાર ઝાઝો થયેલો છે. તેના માટે અમે આ બધી રજૂઆત કરેલી અને ગરીબ લોકોના હક અહીંયા છીનવાઈ રહ્યા છે અને જે જે અરજી કરે છે એની કોઈ અરજી ધ્યાને લેવામાં આવતી નથી. જે ભ્રષ્ટાચાર પૂર્વક જે કામ કરે છે એ લોકો બહુ બેદરકારી વાપરે છે. તેના હિસાબે આ ગઢુલા ગામની હાલત બહુ ખરાબ છે. હવે પછી ત્યાર પછી આ એક એક હું તમને બધી અરજીનો ને આરટીઆઈનો વિગતવાર હું તમને સમજાવીશ, પણ આખો આ વિડીયો આખો બનાવવા જાય તો બહુ મોટો થઈ જાય એમ છે. ત્યાર પછી આ એટલા ખાલી આરટીઆઈના છે. જો આ બધી આરટીઆઈના જ કાગળિયા છે. આરટીઆઈ મેં લખીને આપેલી 400 450 રૂપિયા તો મેં આમાં ફી ભરેલી છે, આ ઝેરોક્ષ કાગળની બધી, પણ તોય મને સંતોષજનક મને માહિતી મળી નથી અને ખોટી માહિતી આપવામાં આવેલી છે. પછી મારા દીકરે પણ એક આરટીઆઈ લખેલી છે, તેમાં પણ હું હાજરમાં નહીં હતો, મારો દીકરો હાજરમાં નહીં હતો, છતાંય અમારા બાપ દીકરાને બંનેની સહી એમાં ગામસભા જે ઓજેલી છે એમાં બતાવવા આવેલું છે, એમાં અમારી સહી ડુપ્લિકેટ કરવામાં આવેલી છે. ત્યાર પછી તારીખ 8/12/2020ના દિવસે પ્રતિશ્રી તાલુકા વિકાસ અધિકારી સાહેબ તળાજા, તાલુકા પંચાયત કચેરી તળાજા, વિષય ભૂતકાળ તેમજ વર્તમાન ગ્રામ પંચાયતની નજર નીચે ભ્રષ્ટાચાર, દબાણ અને બાંધકામ અનેક થયેલા છે તે વિશે રજૂઆત કરેલી તાલુકા વિકાસ અધિકારીમાં.
ત્યાર પછી તારીખ 8/12/2020ના દિવસે પ્રતિશ્રી કલેક્ટર સાહેબ શ્રી કલેક્ટર કચેરી ભાવનગરમાં રજૂઆત કરેલી. વિષય ગેરકાયદેસર રીતે જમીન પસાવી પાડનાર સામે કાયદેસર પગલાં લેવા નમ્ર અરજ છે. ત્યાર પછી તારીખ 22/1/2021ના દિવસે પ્રતિશ્રી જિલ્લા વિકાસ અધિકારી સાહેબ ભાવનગર, જિલ્લા પંચાયત કચેરી ભાવનગર, વિષય ભૂતકાળ તેમજ વર્તમાન ગ્રામ પંચાયતની નજર નીચે ભ્રષ્ટાચાર, દબાણ અને બાંધકામ અનેક થયા છે, તેની સામે કાયદેસર કાર્યવાહી કરવા બાબતે. ત્યાર પછી તારીખ 29/1/2021ના દિવસે શ્રી ગઢુલા ગ્રામ પંચાયત સરપંચ શ્રી ગઢુલા ગ્રામ પંચાયત મંત્રી શ્રી ગઢુલા ગ્રામ પંચાયત, વિષય ગેરકાયદેસર જમીન તેમજ તેના ઉપર ગેરકાયદેસર થતા બાંધકામો અટકાવવા બાબતે, પરંતુ કોઈ કરવામાં આવી નથી કાર્યવાહી. ત્યાર પછી તારીખ 20/9/2023ના રોજ પ્રતિ જાહેર માહિતી અધિકારી આચાર્ય શ્રી ગઢુલા પ્રાથમિક શાળા ગઢુલા, વિષય હું માહિતી અધિકાર અધિનિયમ 2005 હેઠળ આપની પાસેથી નીચે માહિતી મેળવવા માગું છું. ત્યાર પછી તારીખ 21/3/2024ના દિવસે પાણી પુરવઠા વિભાગમાં તળાજા, વિષય ગઢુલા ગામમાં પીવાના પાણીની સમસ્યા, ગઢુલા ગામમાં નર્મદાનું પાણી કાયમી માટે આપવામાં આવે. ત્યાર પછી તારીખ 21/3/2024ના દિવસે પ્રતિશ્રી તાલુકા વિકાસ અધિકારી તળાજા, વિષય ગઢુલા ગામમાં પીવાના પાણીની સમસ્યા, ગઢુલા ગામમાં નાગરિકને ઘર ઘર નળ કનેક્શન આપવામાં આવેલ છે, પરંતુ પીવાનું નર્મદાનું પાણી સમયસર મળતું નથી. ત્યાર પછી તારીખ 13/2/2024ના દિવસે પ્રતિશ્રી જાહેર માહિતી અધિકારી શ્રી તલાટી મંત્રી શ્રી ગઢુલા ગ્રામ પંચાયત, વિષય હું માહિતી અધિકાર અધિનિયમ 2005 હેઠળ આપની પાસેથી નીચે મુજબ માહિતી મેળવવા માગું છું. તેની વિગતો નીચે મુજબ છે. મને સમયસર માહિતી ન મળી ત્યારે પછી મેં ગ્રામ પંચાયતના મંત્રી શ્રી સાહેબને જણાવેલું કે સાહેબ, મને નિયમ મુજબ માહિતી આપવામાં આવે, પરંતુ માહિતી આપવામાં ન આવી અને મને એવું જણાવેલું કે તમે ઉપર અપીલ કરી શકો છો. ત્યાર પછી મેં તારીખ 12/7/2024ના દિવસે તાલુકા વિકાસ અધિકારી શ્રી જાહેર સત્તામંડળ વિભાગ કચેરીનું નામ સરનામું તાલુકા પંચાયત કચેરી તળાજા ભાવનગર શ્રીમાન, મને કોઈ નિર્ણય મળ્યો ન હોવાથી માહિતીનો અધિકાર અધિનિયમ 2005ની કલમ 19(1) હેઠળ હું આથી આ પ્રથમ અપીલ દાખલ કરું છું. મારી અપીલની વિગતો નીચે પ્રમાણે છે. ત્યાર પછી તાલુકા પંચાયત કચેરી એ આરટીઆઈ શાખા તળાજામાંથી મારા પર કાગળ આવેલો ટપાલ મારફત, જાહેર માહિતી અધિકારી અપીલ અને તાલુકા વિકાસ અધિકારી સાહેબ સમક્ષ, રજિસ્ટર્ડ મુદ્દા નંબર TP RTI ID ક્રમાંક વચ્ચે 37/2024, તાલુકા પંચાયત કચેરી તળાજા, તારીખ 22/7/2024. પ્રતિ શ્રી મૂળજીભાઈ મગનભાઈ ભીલ, મુકામ ગઢુલા, પોસ્ટ પિથલપુર, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર, મોબાઈલ નંબર 9924276013. અપીલવાળા જાહેર માહિતી અધિકારી શ્રી અને તલાટી કર્મ મંત્રી શ્રી ગઢુલા, ગ્રામ પંચાયત કચેરી ગઢુલા તળાજા. પરંતુ મને ત્યાં બોલાવેલો તાલુકા પંચાયતમાં કે તમે આવો અને મંત્રી સાહેબ અને બેઉને સાથ અને ટીડીયા સાહેબ સાથે મળી મિટિંગ કરીને આપણે આ માહિતી વિશે શું છે તે ચર્ચા કરીએ. ત્યારે મેં અહીંથી મને 12:30 વાગે હાજર રહેવા જણાવેલું અને હું 11 વાગે પહોંચી ગયેલો તાલુકા પંચાયતમાં. પરંતુ ટીડીયા સાહેબ હાજર ન હતા. તેથી મેં ત્યાંથી જે ઓફિસના કર્મચારી હતા તેને મેં જાણ કરી કે મને અહીંયા બોલાવવામાં આવેલો છે એટલે હું આવેલો છું, તો ટીડીયા સાહેબ કાં છે? તો તેને ટીડીયા સાહેબને જાણ કરી ફોન કરીને કે તમે જે અરજદારને અહીંયા બોલાવેલા છે તે અરજદાર આવેલા છે. તો ટીડીયા સાહેબ ત્યાંથી પછી થોડી વાર પછી આવ્યા. આવ્યા એટલે અમે બેઠક મુલાકાત કરી અને કીધું ને મંત્રી સાહેબ તે દિવસે જે તાલુકા વિકાસ અધિકારી સાહેબની કચેરીમાં હાજર રહેવાનું હતું, પરંતુ મંત્રી સાહેબ એવું જણાવે છે કે મને ટીડીઓ સાહેબે કોઈ માહિતી આપેલીને જણાવવામાં આવેલું નથી, તેથી હું હાજર ન રહી શક્યો એવું જણાવે છે. તો હવે ટીડીઓ સાહેબે મને મંત્રી સાહેબને જણાવેલું નહીં અને મને જણાવેલું કે તમે આવી જાઓ. તો મેં કાંઈ ગયેલો તો મંત્રી સાહેબ નહીં હતા એટલે મારું કામ નહીં થયું. એટલે મને પાછું ટીડીઓ સાહેબ તરફથી એવું જણાવવામાં આવ્યું છે કે તમને હજી એક વખત સમય આપ્યું કે આ સમયે તમે આવજો. તો તે મને સમય આપેલો અને મેં પછી અહીંયા રાહ જોઈને 8-10 દિવસ રાહ જોયેલી. તો ત્યાર પછી 12/8/2024ને પ્રથમ અપીલ અધિકારી અને તાલુકા વિકાસ અધિકારી સાહેબની એવું મને જણાવવામાં આવેલું છે તાલુકા પંચાયતમાંથી કે તમને સ્થાનિક તમારી ગ્રામ પંચાયતમાંથી તમને માહિતી મળી જશે 90 દિવસની અંદર. પણ હજુ સુધી મને કોઈ માહિતી મળી નથી. હવે હું રાહ જોઉં છું સમયસર. જો સમયસર મને નહીં મળે માહિતી તો હું ઉપર બીજી અપીલ કરીશ. હવે આવા અનેક આ ગઢુલા ગ્રામ પંચાયતની છે, ઠેઠ તાલુકા લેવલ સુધી બધે આમાં એકલો જે ભ્રષ્ટ અધિકારીઓ છે, ઈમાનદારી જે અધિકારી છે ને એને આપણે સલામ કરીએ છીએ, સેલ્યુટ કરીએ છીએ. પણ જે ભ્રષ્ટાચારી અધિકારીઓ છે ને એના સામે અવાજ ઉઠાવવો એ અમારો અધિકાર છે. અમારા હક અને અમારા અધિકાર છીનવાઈ ગયેલા છે. આજે આવા અનેક લોકોને પ્રોબ્લેમ છે, આવા અનેક મુશ્કેલી છે. પ્રાથમિક સુવિધાની કોઈ સુવિધા નથી આ ગામની અંદર. કોઈ સમયસર અધિકારીઓ અહીંયા હાજર રહેતા નથી. જ્યારે ચૂંટણી આવે ત્યારે નેતાઓ અહીંયા મત માગવા આવે છે. તો હું તો એટલું જ કહેવું છું કે એ નેતા, તમને તમારો અધિકાર નથી મત માગવાનો. તમે પહેલાં તમારા ગ્રામ વિસ્તારમાં તમે ફરીને લોકોની સમસ્યા સમજો કે તમને શું સમસ્યા છે. હે, એ સમસ્યાનું નિવારકરણ લાવી પછી તમારો મત માગવાનો અધિકાર છે. એટલે મહેરબાની કરીને તમે છે ને મત માગવા અહીંયા આવો ને તો તમારે જરીક વિચાર કરીને આવજો, કારણ કે આ બંધારણ કહે છે, હા, લોકોને નાગરિકને જેના હકને અધિકાર મળવા જોવે. ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર તરફથી સહાય ફાળવવામાં આવેલી સંડાસ, તેમાં પણ ભ્રષ્ટાચાર. પછી ગટર પાઇપલાઇન, તેમાં પણ ભ્રષ્ટાચાર થયેલો છે. નળ કનેક્શન ઘર ઘર આપવામાં આવેલો છે, તેમાં પણ ભ્રષ્ટાચાર થયેલો છે. મહિલા સ્નાન ઘાટ જે કરવામાં આવેલો છે તેમાં પણ ભ્રષ્ટાચાર થયેલો છે. પછી પુરુષ સ્નાન ઘાટ કરવામાં આવ્યો તેમાં પણ ભ્રષ્ટાચાર થયેલો છે. ચેક ડેમોમાં ભ્રષ્ટાચાર થયેલો છે. બોરીબંધમાં ભ્રષ્ટાચાર થયેલો છે. પછી બીપીએલ મકાન જે ફાળવવામાં આવ્યા તેમાં પણ ભ્રષ્ટાચાર થયેલો છે. બ્લોક ફ્લોર પર જે છોડવામાં આવેલા છે તેમાં પણ ભ્રષ્ટાચાર થયેલો છે. સ્ટ્રીટ લાઇટ જે છે થાંભલે તેમાં પણ ભ્રષ્ટાચાર કરવામાં આવેલો છે. રોડ રસ્તા સાફ સફાઈ કરવામાં તેમાં પણ ભ્રષ્ટાચાર કરવામાં આવેલો છે. આરસીસી રોડ બનાવવામાં આવ્યો તેમાં પણ ભ્રષ્ટાચાર કરવામાં આવેલો છે. પ્રાથમિક શાળામાં કામ જે કરવામાં આવ્યો તેમાં પણ ભ્રષ્ટાચાર થયેલો છે. મધ્યમ ભોજનમાં પણ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. તો આવી અનેક ભ્રષ્ટાચાર આ ગઢુલા ગામમાં થયેલો છે. વિકાસ તો ખાલી બતાવવામાં આવેલો છે, બાકી ભ્રષ્ટાચાર ઠાર ઠાર થયેલો છે. તો મારી એક નમ્ર વિનંતી છે ગુજરાત સરકારને, ના મુખ્યમંત્રી અને મહેસૂલ વિભાગના મંત્રી સાહેબને કે આ ગામડોમાં તપાસ કરવામાં આવે, આવા ભ્રષ્ટાચારોને એક એકને સામે કાયદેસર કાર્યવાહી કરી અને ભ્રષ્ટાચાર ખુલ્લો કરવામાં આવે તેવી અમારી નમ્ર અરજ છે. જય હિન્દ, જય ભારત, સત્યમેવ જયતે.